મયુરભાઈ પકડ હે, બહુ પીવાય જઈશ મયુરભાઈ. ઓ ભાઈ ભાઈ ભાઈ,
આપણે બુલેટ લઈને જાય, દેખાડતો ભાઈ. તમે આવી ગયા છે Somnath મંદિરની એક્ઝેક્ટ પાછળ મળી જાય છે. જોઉં તમે અત્યારે. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધાનું સ્વાગત છે નવા બ્લોગની અંદર. ને આજે છે તારીખ છવ્વીસ, કા છવ્વીસ તારીખ છે ને, છવ્વીસ તારીખ છે ને આજે છે Mahasivratri. તો ફટાફટ આપણે તો આવી જાય છે કામ ઉપર, કેમ કે કામ પણ પર જવું પડે ને. તો અત્યારે છે ને ફટાફટ સવાર સવારમાં આવી જાય છે કામ ઉપર આપણે બધા ભાઈઓને. તો આજે કઈ કંપનીનો માલ નથી, જો કે તહેવાર હોય ત્યારે માલ હોય નહીં, તો અમને બપોરની રજા આપી દે વહેલા હેર. તો ફટાફટ છે ને અત્યારે હવે Bhang પીવા જવાનું છે રામેશ્વરીમાં. ભગવાન ભેરી દો.
પાંડે
હાલો હાલો. આપણા માણસોને બધીને મળી ગઈ છે Bhang. કેમ છે ભાઈ, પીવાનું કેમ છે? આપણે બોટલ ભરી લીધી બધીના માટે પ્રસાદી દેવા માટે. ના બધા તો પી રહ્યા છે અત્યારે.
લાલે મયુરભાઈ, મયુરભાઈ આરામથી, મયુરભાઈ, હા મયુરભાઈ આરામથી, મયુરભાઈ, મયુરભાઈ પકડ, મયુરભાઈ પકડ હે, બહુ પીવાય જઈશ મયુરભાઈ Bhang. મયુરભાઈ Bhang એ બાપા આરામ કરી ગયો કાન્યો. મયુરભાઈ પકડ, મયુરભાઈ ને ફૂલ થઈ જાય. મયુરભાઈ તમે આવો.
Bhang સડી જ પેલી વાર.
Bhang કાનાભાઈ તમને કેમ છે?
મને એમ જ છે ભાઈ.
દિવેશભાઈ તમારે કેમ છે?
દેખાશ તો બધું કાયદેસરનું આમ દડાઈ ગયું.
મિત્રો આમ જોઈ શકો છો તમે, એવો my God. મિત્રો મિત્રો જોઈ શકો છો મિત્રો. ઓ ભાઈ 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 આરામથી આરામથી કાનાભાઈ. હા મયુરભાઈ પકડી દઈએ, મયુરભાઈ પકડ, બહુ સડી ગઈ.
આપણે દીપકભાઈ Bhang પી, જો કે ત્યાં નતા આવ્યા રામેશ્વરીમાં. તો ફાઇનલ મિત્રો અત્યારે Bhang પીને આવી જશે કંપનીએ પાછા. અને અત્યારે છે ને શર્ટ બદલાવવું પડ્યું, કેમ કે કાનાભાઈ મારું શર્ટ ફાડી નાખ્યું. કેમ કે આપણે ગટર પેટ મજાક કરતા હતા ને, Bhang પીને નાટક કરતા હતા, તો કાનાભાઈ મારું શર્ટ ખેંચ્યું ને તો ફાટી ગયું શર્ટ. કાંઈ વાંધો નહીં, અત્યારે બીજું શર્ટ બદલાવી લીધું છે. ને અત્યારે આપણે એક બે રીલ શૂટ કરવાની છે, કેવી ખબર છે, બર્થડેની ને રીલ શૂટ કરવાની છે. કેમ કે ભાઈ હમણાં ટાઈમ નતો મળતો. બધા મિત્રો કહે કે ભાઈ તમે મારો વિડીયો બનાવી દેજો, પણ ભાઈ છે ને એમાં એવું હોય કે કામ ઉપર હોય તો ન મેળવે. આજ શિવરાત્રિ છે તો થોડોક ટાઈમ મળ્યો છે, કાંઈ કામ નથી તો ફટાફટ આવ્યા એક બે રીલ શૂટ કરવાની છે તો કરી લે શૂટ. ને પછી પાછા કોઈને ટાઈમ મળશે તો બનાવી દઈશ. પછી અમારે જવાનું છે Somnath. તો ચાલો વિડીયોની અંદર બની રહેજો ને ફટાફટ તમને જોવાની બહુ જ મજા આવે, કેમ કે Somnath નો નજારો તમને એમ બતાવશું. ચાલો તો મિત્રો અત્યારે હવે અમારી કંપનીમાં છુટ્ટી પડી છે, એટલે કે રજા મળી ગઈ છે ને બપોરના વાગ્યા છે બે. તો ફટાફટ અત્યારે આપણે નાહી લીધા છે ને ઠંડો પહેર્યો, કેમ કે કપડાં બીજા બદલાવાના છે. તો ફટાફટ આપણે કપડાં બદલાઈ લે છે ફટાફટ. તો મિત્રો ફાઇનલી આપણા કપડાં ચેન્જ થઈ ગયા છે ને આપણે થઈ ગયા છે હવે તૈયાર. તો તો અત્યારે છે ને બધા મિત્રો તૈયાર થાય તો તૈયાર થઈ જાય એટલે ફટાફટ ભાગીએ, સીધે સીધા જવાનું છે Somnath. ને બધી ડિસાઈડ કર્યું કે હાલીને જઈએ, પૈસા ઓછા છે બધી પડી, ઓકે સમજી જાય ને, તો હાલતા હાલતા જઈએ. છે તો ખરી ટિકિટ ના, પણ હાલીને જવું છે. આ બધીને આજ મન છે કે સોપાટી ઉપરથી હાલતા હાલતા જઈએ, તો ચાલીને જવાનું છે. તો બધા થઈ જાય તૈયાર, પછી થોડીક રીલ પણ શૂટ કરવાની છે. તો ચાલો હવે કઈ વધારે વાતું નથી કરીને અહીં સીધા જાય બાણગંગા, પછી તમને બતાવું. ચાલો મિત્રો, ફાઇનલી અત્યારે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે ને બધા મિત્રો હાલીને જાય છે ને આપણે બુલેટ લઈને જાય. દેખાડતો ભાઈ બુલેટ આપણી, આપણે એટલે આપણા શેઠની છે, રવિભાઈની છે. ફોટા બોટા પાડી લઈએ, એકાદી રીલ પણ શૂટ કરી લઈએ ને ચાલો બરાબર આવડે છે કે નથી આવડતી એ ચેક કરવું પડીએ ને. આવડે. તો મિત્રો ફાઇનલી આપણે તમારા બધાના પ્રેમને સપોર્ટથી આપણે આઈફોન સિક્સટીન આવી ગયો છે. આપણે લીધો નથી ફોટા પાડવા માટે હો, ખાલી એનું રિઝલ્ટ તમને બતાવું ને કે કાંઈ ઘટે જ નહીં, જોઈ લો. હા તો ખાલી વન એક્સ ફોટોમાં વિડીયોમાં કાંઈ ઘટે, એક નંબર રિઝલ્ટ આવે. તો ફોટા છે ને થોડા ક્લિક કરી દે ને, એ પણ અમારા શેઠનું જ છે. અત્યારે શેઠ ઘડીક વાર બેઠા છે તો અમે કે લાવો ને ફોટા પાડી લે, તો ફોટા ફોટા કાઢી લઈએ અને પછી તમને બતાવશું. ચાલો ફાઇનલી અમારે દીપકભાઈ આવી જાય, કેમ કે એ કલાક નાવામાં કલાક કરી નાવામાં બાયું હોત કરી નાખી, કેમ કે બાયુને એટલી વાર લાગે ને એટલી એને વાર લાગે. હવે તો કઈ ગયો તો ફટાફટ નીકળી જાય કંપની વાળી, ફટાફટ જાય છે. અત્યારે ભીડિયા વાળો ભીડિયા થઈને જવાનું છે અમારે, સીધે સીધું બાણગંગા થઈને જવાનું છે. ચાલો તો વિડીયોની અંદર બની રહેજો. મિત્રો અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છે બાણગંગા. તો આ રીતનું કંઈ છે, જોઈ લો બે શિવલિંગ છે, બધા અત્યારે અહીંયા શ્રદ્ધાળુ આવે છે ને અમારે જવાનું છે Somnath મંદિર. તો Somnath મંદિર છે અલી જગ્યાએ, તો ફટાફટ અહીંથી નીકળી જઈએ અને કેમ કે અમારા માણસો અત્યારે મારી વાટ જોઈ છે, તો ફટાફટ ભાગીએ. ચાલો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે ઘણું બધું હાલી ગયા છે, એટલે કે હવે બધા થાકી ગયા છે ને પોરો પણ ખાવા નથી મળતો, કેમ કે હવે Somnath મહાદેવનું મંદિર થોડુંક જ દૂર છે, હજુ હશે કિલોમીટર જેટલું હશે. તો ફટાફટ હાલતા હાલતા જાય છે ને અત્યારે છે ને દરિયો સાવ બાજુમાં છે ને, તો એમણે સાવ ગરમી ફૂલ થાય છે ને પવન પણ નથી આવતો. તો હાલતા હાલતા જાય ને ફટાફટ પહોંચી જાય. હવે કઈ સવારમાં જ આવું છું, પણ અત્યારે મારે કામ ઉપર જવાનું હોય કે નહીં એટલે નો મેરે આવ્યો. બાકી અત્યારે બધા એક સાથે મિત્રો જાય, કેમ કે આવો ટાઈમ કયો ને ન મળે, કેમ કે અમને રજા હોય તો એક જણાને હોય, બે જણાને હોય, એ રીતનું હોય, પણ એક સાથે બધાને ન રજા હોય. તો આજે બધીને રજા મળી તો ચાલીને જાય છે. તો ચાલો કમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો. તો મિત્રો અહીંયા મસ્ત મજાનું મહેલ જેવું આવી ગયું છે, શું છે આપણે કંઈ ખબર નથી, આપણે તો પહેલી દાણા જોઈએ. અત્યારે આપણા મિત્રો બધા હવે જાય ફટાફટ જોઈ લો મંદિર જોઈ રહ્યા છે ને ક્યાં છે. મિત્રો અત્યારે ફાઇનલી અમે Somnath પહોંચી ગયા છે અને આપણા બધા મિત્રો પણ આવી ગયા છે. તો ચાલીને ફાઇનલી પહોંચી ગયા એમ ને, તો ફટાફટ હવે છે ને અહીંથી પ્રસાદી લેવા જાય. ચાલો તો મિત્રો અત્યારે બધા મિત્રો આવી જાય છે પ્રસાદી લેવા માટે. કેમ છે?
મસ્ત, એક નંબર. આ મસ્ત છે શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
તો આ છે ગાજરનો હલવો છે, મિત્રો પ્રસાદી લઈને આવે, સા પીવા વાળા સા પી છે ને માવા ખાવા વાળા માવા ખાય છે. ખાય ને તું?
હા, હું તો માવા ખામાં હો ભાઈ, મને માવા વગર મેળ જ ન આવે. આપણે નથી ખાતો, આપણે નથી ખાતા માવા.
ખોટું, એક નંબર નો ખોટો છે.
મોટામાં મોટો ખોટો ભાઈ.
નથી ખાતો, નથી ભાઈ, નથી ખાતો એ માવા.
એને કોક કોક પાસેથી માગીને માગીને ખાવા હોય ને તો એને માવા મજા આવે, એના ઘરના પૈસા નહીં લે તોય જ નહીં લે આપણે.
સાચી વાત છે. તો મિત્રો ફાઇનલ અત્યારે પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે થોડોક છે ને પોરો ખાવા આવ્યા, કેમ કે બધા મિત્રો થાકી ગયા સાવ.
ઓરિજિનલ ના બાવા વેચે છે કે નહીં ગેટ ઉપર?
ને આપણા લાલાભાઈ ને સંપર્ક પેલા બૂટ સુરાઈ ગયા. લાલાભાઈ કેવું લાગી રહ્યું છે?
એલ લગ ગયા લાલાભાઈ ના, લાલાભાઈ ના બસારક ને એલ લાગી ગયા, બૂટ ચોરી ગયા સાતસો વાળા.
કઈ વાંધો નહીં, હવે લાલાભાઈ હવે આપણા ભેરા નહીં આવી કે અમારે ખીજે દુઃખ થઈ ગયું છે એટલે ભાગી જાય. હું ક્યારનો આમ આમ કરે કેતો નથી. મિત્રો અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છે Somnath ની ચોપાટી ઉપર, એટલે કે દરિયાનું લોકેશન છે કંઈક આવું જોઈ લ્યો. ને આ બધા હવે નાવા જવાનો વિચાર કરે, જાવું જ નાવા?
નાવા જવાનું ફાઇનલી શેડી નાવા જવા. હા, નાવા તો જવું પડશે.
તો નાવા ફટાફટ જાય દરિયાની અંદર. જવાય નહીં દરિયામાં નાવા છે ને, ઘરેથી નાહીને અવાય. હા, દરિયામાં નાવા ન જવાય, જોઈ લો અત્યારે.
ફાઇનલી મિત્રો મારો ભેગો આવી ગયો છે મોટો ભાઈ.
તો મોહનભાઈ, તો ચાલો પછી નાહી લઈએ તો તમને બતાવશું. ઓકે, તો ફાઇનલ મિત્રો અત્યારે અમે આવી ગયા છે Somnath મંદિરની એક્ઝેક્ટ પાછળ. તો આ રીતનો કઈ નજારો છે, જોઈ શકો છો તમે અત્યારે. તો મંદિર ઉપર છે ને આડી વાવટો ચડાવવાનો છે ધ્વજાને, તો એ પણ તમને બતાવશું ને. આ રીતનું કઈ લોકેશન છે અને પાછળ અહીંયા પ્રોગ્રામ પણ પતે, તો આપણે ત્યાં પણ જાશું, પાછા દેખાડો છું તમને. તો મળી જાય છે, જોઉં તમે અત્યારે.
પર્વ છે ને એ એ ભગવાન નટરાજના ચરણોમાં આ ત્રણ દિવસનો જે પર્વ છે એમાં આખી રાત લગભગ હમણાં દસ પંદર મિનિટમાં કાર્યક્રમ શરૂ કરીશું અને ચાર વાગે કાર્યક્રમ જ્યારે વિરામ લેશે.
અને એક ભક્તિમય વાતાવરણ તો બનશે અને શ્રદ્ધા.
તો ફાઇનલી મિત્રો, આપણે પાછા આપણે કંપનીએ આવી ગયા છે અને વિડીયો Somnath ઉતાર્યો નહીં, કેમ કે આપણે મોબાઈલની બેટરી ઉતરી ગઈ હતી, ફોન સ્વિચ ઓફ થઈ ગયો. તો પછી શું કરવું, મોબાઈલ સ્વિચ ઓફ હતો તો પછી ત્યાંથી લઈને પછી સીધે સીધા અત્યારે અહીંયા આવી ગયા. ડાયરો મસ્ત મજાનો જોયો ને બહુ જ મજા આવી, કેમ કે આજ Mahasivratri હતી તો ફૂલ એન્જોય કરી લીધો. સાલીને ગયા તો થાકી ગયા છે બધા મિત્રો, સૂઈ ગયા ને આપણે પણ સૂઈ જાય, કેમ કે પાછું કાલે જવાનું છે કામ ઉપર. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં જઈને આપણે ફોલો કરી લેજો, એટલે ઇન્સ્ટાગ્રામમાં આપણે મિની બ્લોગ આવશે, ફની વિડીયો આવશે, બધા જ વિડીયો આવશે, તો એમાં પણ આપણે ફોલો કરી લેજો. ચાલો.